કે આપણે ગાયનું દૂધ ખાવું જ છે, એમ ડૉક્ટરો લેવા તમે કાયમી સેવન કરો ને તો ગાયનું દૂધ બેસ્ટ બેસ્ટ ને બેસ્ટ.
ડૉક્ટરો લેવા આવે છે. હા હા.
તમારે કેન્સર જેવું કોકને હોય તો મટી જાય. તમારે
એ હવને રામ રામ, જય માતાજી. હું છું તમારો Gujju Diyodar valo અને આજે આપણે જવાનું છે થરા. થરા આપણે એક વિડીયો શૂટ કરવાનું છે. જેનો વિડીયો શૂટ કરવાનું છે એ તમને અહીંયા ઠકણ જઈને હું બતાડીશ, બરોબર છે? તો સુધી બન્યા રહેજો. તો નમસ્કાર, તમે જોયું કે હું છું Gujju Diyodar valo અને આજે થરા જવાનું મેં તમને વાત કરી હતી, તો અમે ફાઇનલી થરા આવી ગયા છે. તો આ લોકેશન તમે જોઈ શકો છો કે હું ઠકણ તમે ઇન્સ્ટાગ્રામની અંદર જોયું હશે કે ઘણી બધી ગાયો હોય છે અને એક ભાઈ હોય છે જેમનું નામ છે ભરતભાઈ, જે ગાયોની સેવા કરે છે અને એક ફેમિલી જેમ રાખે છે ગાયોને, બરાબર છે? તો <clears throat> આજે આપણે એમના ઘરે કે આ ખેતર છે એમનું, ત્યાં ઠકાણ આવ્યા છો અને આ જમીન છે ને એ કરોડો રૂપિયાની છે આનો ભાવ, બરોબર? પણ કેટલાય લોકો આવે છે કે આ જમીન આલો, પણ ભરતભાઈ ના પાડે છે કે મારે આ જમીનની અંદર ગાયોની સેવા કરવાની છે. અને આ બાજુ તમે જોઈ શકો છો તો અહીંયાણે ઝાડખા વાયેલા છે બધા અને ઝાડખા મોટા ઉછેર એમને કરવાનો છે એવું કહે છે. અને અહીંયા ઠકાણ આ જમીન ઉપર ગાયોની સેવા જ કરવાની છે અને ગાયોની સેવા માટે એ તનતોડ મહેનત કરે છે અને ગાયો પ્રત્યે એને ખૂબ જ લગાવ છે. તો આજે હું આવ્યો છું એને મળવા, તો ચલો તમને મળાવું એમને. ચલો
રામ રામ Gujju bhai, કેમ છો?
ભરતભાઈ, કેમ છો?
મજામાં મજામાં.
મજામાં?
સ્વાગત છે તમારા ફાર્મ ઉપર આવો પરેશભાઈ.
તમ તમારા વિડીયો અમે ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા જોયા, ગાયોની તમે સેવા કરતા હો છો અને બરોબર છે, અને બહુ મજા આવે મને આવા વિડીયો જોવાની, બરોબર?
શું વાત છે, શું વાત છે.
કારણ કે હું એક પોતે <clears throat> પરેશભાઈ ગાય પ્રેમી છું, બરોબર છે?
હા હા,
અને ગૌ સેવા એ બહુ મજા આવે એવી વાત છે. તો આજે અમે તમારી મુલાકાતે આવ્યા હતા, કીધું ભરતભાઈની મુલાકાત કરીએ અને જોઈએ કે કઈ રીતની ગાયની સેવા કરે છે અને શું શું એમાં થાય છે, તો અમને થોડુંક બતાડશો કે નહીં?
ના ના, સરસ સરસ ભાઈ. હા હા Gujju bhai, મારું પણ એક સપનું હતું કે તમે મારા ફાર્મ ઉપર આવો.
હે
મેં તમને ડીએમ કરેલા કોઈક દિવસ ભાઈ પધારો પધારો, અને અમે તમારા લોંગ ટાઈમથી વિડીયો જુઓ છો.
હમ હા હા હમ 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 આભાર આભાર.
સાંજે વિડીયો જુઓ એટલે દિલ ખુશ થઈ જાય. આખા દિવસનું ગમે એટલું ટેન્શન હોય ને એટલે મોઢામાં સ્માઇલ આવી જ જાય ઓટોમેટિક.
હમ
અમે હમણાં બે ચાર બ્લોગ બનાવ્યા, એમનો અમને સપોર્ટ છે. આપણે ખોટું ના કહેવાય, એ હરેક લોકોને સપોર્ટ કરે છે, એ મોટી.
હમ ના, પણ આપણે કેવું છે ભરતભાઈ કે જે સારી વસ્તુ બતાવે છે ને પરેશભાઈ, જે સારી વસ્તુ છે, શબ્દો સારા છે અને આપણે સંસ્કૃતિને અને આપણી જે રીત રિવાજ પ્રમાણે જે ચાલે છે ને એમાં આપણને વધારે રસ છે ભરતભાઈ, અને એ જ આપણે એને સપોર્ટ કરે છે.
હા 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 હા,
બાકી અત્યારે જે વલ્ગર વેડા બહુ થઈ ગયા છે એ આપણને ગમતું નથી ને આપણે કોઈ આપણી ઓડિયન્સને બતાવતા નથી.
સો ટકા સો ટકા. અને
આપણે જે વિડીયોની અંદર સારું હોય ને એ જ બતાવવાનું હોય છે.
અને લોકોને આજકાલના છોકરા જે શબ્દો એવા હોભળતા છે કે તમારા જે જૂના શબ્દો હોભળીને ખુશ થાય, એમને ખબર નહીં હોય આ શબ્દને શું કહેવાય.
હા,
તમે એમ એવા શબ્દ ગોતી લાવો ને એટલે લોકોને આ શબ્દ આપણી સંસ્કૃતિ જાળવી રાખે.
અમે કણીએ ગયા હતા, અમે કણીએ ગયા હતા.
આ વિડીયો જોઈને લોકોને એમ થવું છે કે ગુજરાતી લોકોને જોવું ગમે.
ના ના, વાત સાચી. હમ
તો ભાઈ તમારો આભાર, અમારા ફાર્મ ઉપર આવ્યા, અમે તમને અમારા ફાર્મની માહિતી આપી દઈએ.
હમ તો ભરતભાઈ, મને થોડાક પ્રશ્નો છે, બરોબર છે?
હા હા, સો ટકા.
અમુક જેવું છે કે અત્યારે ભરતભાઈ ઇન્સ્ટાગ્રામની અંદર ને સોશિયલ મીડિયાની અંદર લોકો શું છે, ખાલી દેખાડવા પૂરતી સેવા કરતા હોય છે, દેખા ચાલે વિડીયો ચાલવા માટે આ બધું કરતા હોય છે, બરોબર?
હા, સો ટકા.
એટલે અમને એમ હતું કે ખાલી તમે એમને આ વિડીયો જ બનાવો છો, એટલે અમને થોડુંક લાગ્યું કે ના રૂબરૂ જો, પણ અમે જેવા આવ્યા ને એવું જોયું કે તમે ગાયના પોડલા અને આ બધું જે ગૌમૂત્ર ને આ બધું છે ને સાફ સુફ કરતા હતા.
ના, સો ટકા.
કાકાને જોયા, બરોબર, કે કાકા અને માજી બંને કરતા હતા.
હા હા
એટલે પહેલો જ પ્રશ્ન એ રહ્યો છે મારો કે આ તમને ક્યારનો રસ છે અને તમને આમ આ બધો વિચાર ક્યાંથી આવ્યો આમ જે ગાયોની સેવા કરવાનો?
હા હા. હવે પહેલો પ્રશ્ન તો એવો હતો કે આજથી ત્રણ વર્ષ પહેલાં અમારે પાંચ છ ભેંસ્યું રાખતા.
હા હમ હા
એટલે મેં મારા કાકાને પૂછ્યું કે કાકા આપણે ગાય લાવો.
હમ
એટલે મારા કાકાએ શબ્દ જેવો ઉઠાવ્યો કે આપણી હાથ પેઢીમાં ગાય કોઈ રાશિ નહીં ને આપણે ગાયો રહેતી નહીં.
હા
તો મેં કીધું હું આઠમી હું આઠમી પેઢીમાં આવ્યો છું અને મારે ગાય લાવી છે, ભલે મરી જાય કે જીવે કે ના દોવા હાલે.
હમ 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 હમ
એટલે મેં સૌ પ્રથમ મારી ગાય આ લાવી શિવાની.
હમ બરાબર.
આ થરા વાળીનાથનું મંદિર છે ને તે કેદરપુરી બાપુ પાસેથી આ ગાય એમને કોઈક બીજા ભાઈને આપી હતી.
હમ હા હા હમ હમ હમ
હા, બીજા ભાઈને આપી હતી. એટલે મેં બાપુને પૂછ્યું, બાપુ મારે ગાય સેવા કરવા માટે લાવી છે તો આ ગાય લઈશું?
હમ હમ
મને કે તું એ ગાય ચાલીસ હજાર કે તો તારે એકતાળીસ હજાર આલીને ગાય લાવી દેવાની.
અને આ ગાય તમે કેના જોડથી લઈ?
વાળીનાથ મંદિર છે ને તે શિવપુરી કેદરપુરી બાપુ છે એમના જોડેથી.
હા હા હા, શું વાત છે, બરાબર બરાબર.
એટલે હવે વાત હોભળો, પછી આ ગાય મેં એ ભાઈ ગૌસ્વામી કીધું મને કે ચાલીસ હજાર રૂપિયા ભરતભાઈ હું લઈશ.
હમ હમ બરાબર.
મેં કીધું ચાલ એકતાળીસ હજાર રૂપિયા ગાય લાવી હોય એને વિયણી.
હમ
અને ગાયમાં નસીબ જેવો કે ગાયને બંને પગે પદમ, પાંચ હજાર ગાય હોય કે બે હજાર ગાય હોય ને ત્યાં કોઈક ગાયને નસીબ પદમવાળી ગાય કહેવાય.
હમ ઓહો. હમ હમ કેમેરામાં દબાવો.
એટલે પછી આ પદમવાળી ગાય મારા એ આવીને શરૂઆતમાં એનું પૂંછડું નેચે અડે જુઓ.
હમ હમ બરાબર.
અને પછી મેં આ ગાયથી શરૂઆત કરી, મારે એ ગાય વિયણી.
હમ
એટલે મેં મારા કાકાને પૂછ્યું, કાકા હવે તો રેડી કેવું હોય. પછી બીજી લાવી, ત્રીજી લાવી, ચોથી લાવી, પાંચમી લાવી, છઠ્ઠી લાવી, બાર તેર ગાયો કરી.
બરાબર.
હમણાં થોડો વરાળો હતો, મારે થોડું દુઃખનું કામકાજ હતું, એટલે મેં પાંચ છ ગાયો હમણાં વેચી.
હમ હમ બરાબર.
નકે ગાયો તો એવી મસ્ત વસ્તુ છે ને.
હમ
અને આપણો શેઠ વિશ્વાસ હતો કે આપણે ગાયમાં એક દાડો સક્સેસ જાશું. ધીમે ધીમે શરૂઆત કરી અને અત્યારે આટલી ગાયો છે, દૂધ આપું છું અને બધી રીતે સક્ષમ છું.
બરાબર. હમ બરાબર. અને જુઓ મિત્રો, તમે ઉપર જોઈ શકો છો કે ભરતભાઈએ ગાયોને અત્યારે ઉનાળો હતો, ગરમી લાગે એના માટે આ પંખા પણ લગાવેલા છે. બતાવો કેમેરામેન, આ જો તમે જોઈ શકો છો કે ગાયો માટે ફૂલ સુવિધા એમ, બરોબર છે, કે ગરમી ના લાગવી જોઈએ અને ફેસિલિટી આલી છે અને સાફ સુફે થોડી થોડી વારમાં આરા કરતા રહેશે.
હમ
હા હા, વાત સાચી.
પહેલી વસ્તુ આપણે આ એક ગૌ માતા છે, આપણને દૂધ આપે છે.
હમ હમ
એની દૂધની કેપેસિટી દસ લીટર દિવસની હોય તો એની આપણે બાર લીટર કરવી હોય તો શું કરવું પડે?
હમ હમ સ્વચ્છતા,
પહેલી સ્વચ્છતા, પછી તમે પ્લાસ્ટર તળિયું કરીને પ્લાસ્ટરમાં બોધો તેના ઢીંચણે વાગે, એટલે મેં એક નેટ બાવીસો રૂપિયાની લાવી.
વાત સાચી. હમ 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 ઓહો,
એક ટાઈમ ખર્ચો થાય પણ ગાય લગભગ આઠથી દસ કલાક બેહે, અને ગાય જેટલી બેહે ડાયજેશન કરે એટલું દૂધ વધારે હાલે.
બરાબર બરાબર, વાત સાચી. જુઓ આ ગાયો માટે મિત્રો તમે જુઓ નીચે કે આ જનરલી કેવું હોતું હોય છે કે ગાયોને ભેંસો માટે ખાલી પ્લાસ્ટર જ હોય છે, પણ આ ગાયોને તકલીફ ના પડે એના માટે આ એમણે મીટિંગ ટાઈપનું લાયેલું છે અને આ ઊંચા ભાવનું લાયેલું છે કે ગાયોને કોઈ તકલીફ ના પડે.
તમે માથે ફરો હો તો તમને જેવી મજા આવે. હા હમ હમ હા
જેમ કે એ આપણને દૂધ આપે છે અને આપણે ખાઈએ છીએ અને આપણે એ કોકને વેચાણે કદાચ આપતા હોઈએ તો ગાય માતાને તકલીફ ના પડવી જોઈએ, એના માટે એમણે આ બધું કરેલું છે.
હમ
બરાબર.
આપણે શરૂઆતથી એવો નિયમ હતો કે દૂધ આપણે બને એટલું ઘરે રાખશું, ઘી બનાવશું અને વેચશું.
હમ હમ બરાબર.
બજારમાં આપણે હાલવા જતા નહીં, પણ લોકો કે અમે લેવા આવશું તો કે ભાઈ આવો.
નથી.
આપણે ગૌ માતાનું દૂધ અત્યારે સિત્તેર રૂપિયે બજારમાં વાળા સિત્તેર રૂપિયા લઈ જાય, અને ડેરીમાં આપું તો ચાલીસ બેતાલીસ રૂપિયા આવે, હું વધારે સુધી એ સાઠ રૂપિયા થાય.
હમ હમ હમ
આ દોતીવાળા લાઈનની વાસળી છે આપણે બનાસ ડેરી, એના દૂધની તૈયાર કરેલી.
બરાબર બરાબર. હમ હમ
આ દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હાલે.
હમ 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 હમ
ચલો, તો એ દૂધના સિત્તેર પ્રમાણે તમારે સમજી લેવાનું કે પાંચસો, નવસો, અઢારસો રૂપિયા, લોકો પંદરસો રૂપિયા આજુબાજુનું દૂધ થાય, એમાં ખર્ચો બરચો કાઢતા એક હજાર રૂપિયા પ્રોફિટ આલે આ ગાય.
એટલે આ કયો નહીં તમે કીધું ગાય દોતીવાળાની, અને કેટલું દૂધ હાલે?
આ આપણે દોતીવાળા છે ને, દોતીવાળા, અને દિવસનું ચૌદ લીટર. પહેલાં પહેલાં વેતરમાં, અત્યારે બીજું વ્યા છે, અત્યારે હાલ દો હા સાત સાત લીટર.
એટલે દિવસનું ચૌદ લીટર, એટલે સવારના સોજનું બે થઈને ચૌદ લીટર, સાત સાત લીટર, એટલે ટોટલ ચૌદ લીટર દૂધ. જો ગાય ભેંસે આટલું દૂધ નથી હાલતી કે પાંચ કે છ લીટર હાલતી હોય છે, અને અમુક જ ભેંસ એવી હોય કે સાત લીટર, આ તો કહેવાની વાત છે, બાકી આપણે જોઈએ ને બાકી આ ગાય પહેલા વેતરની અંદર આટલું દૂધ એટલે સારું કહેવાય.
હમ અને પહેલાં વેતરમાં સાહેબ. અને પછી હું હમણાં કાઠિયાવાડની ગાય બીજા નંબરની લાવ્યો હતો, આ દિવસનું સત્તર લીટર દૂધ હાલે.
હમ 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 ઓહો હો. તો ભરતભાઈ મને સમાચાર છે, હોભળ્યું છે કે તમે ગાય અને રેડલીઓ છે અહીંયાના નોમ આલેલા છે એમ.
હા, આપણે ભાઈ એક વસ્તુ છે કે ગાયને આપણે માતા માનીએ, એટલે માતાને આપણે આખો દિવસ બોલાવીએ, એટલે માને આપણે નામથી બોલાવો તો થોડીક મજા આવે.
હા. હમ હમ
જેમ કે મારી પહેલી ગાયનું નામ છે પંખોડી, બીજી ગાયનું નામ છે ગોરલ, આ ત્રીજી ગાયનું નામ શિવાની છે.
બરાબર. હા હા. બરાબર
પછી આ હું માધી ડેરી પાલનપુરથી લાવ્યો હતો, આનું નામ છે કાબરી.
બરાબર.
પછી અમારે આનું નામ છે કાળી, અને આ ભેંસનું નામ છે, અમે ભેંસને તો નામ નહીં પાડ્યું, પણ તો પણ તો એ બોલાવીએ મનુ મનુ કરીને.
હમ ભેંસ ને ભેંસ જ. હા હા.
અને આ છે અમારી ભગર.
બરાબર.
આજે ભગર હું લાવ્યો હતો અમારે આપણે અહીંયા જાવંત્રી રાધનપુર પાસે આવ્યું, ત્રીસ હજાર રૂપિયામાં ગાય લાવ્યો હતો, અને નાની વાસળી એવી હતી, આમ આમ ઈતેડા ને બીતેડા ને એવી હતી.
હમ બરાબર. હમ હમ હમ
મને વાસળી ગમી છે, મેં કીધું ભાઈ વાસળી લેવી, મને કે વાસળી માટે ગાય લઈ જવી પડે, તો કહું બોલ પૈસા.
હમ હમ હમ
તો ત્રીસ હજારમાં આ ગાય લાવીને વાસળીને તૈયાર કરી.
આ ફોટો મને મગજમાં આવે છે કે આ ફોટો શેનો છે એ થોડુંક મને ભરતભાઈ કહેજો ને.
આ હું લાવ્યો હતો માધી ડેરીમાંથી બે ગાયો, એની બે વાસળીઓ હતી, મારે એક જેવી બે આવી હતી, એકનું નામ લીલી અને ટીલી.
હમ બરાબર બરાબર.
આમને હું વિડીયા બનાવતો અને મને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ કર્યો હોય ને તો આ વાસળી લગભગ બે બે મિલિયન વિડીયા આમના પોકી ગયા.
હમ બરાબર. હમ હમ હમ
અને અચાનક એફએમડી રોગ આવ્યો ખરવા મુવા, તો ચોવીસ કલાકમાં મને આ વાસળી એવો આઘાત આવ્યો ને કે મારા ઘરમાંથી આમ સદસ્ય જતું રહ્યું ને, મારા માન બાપ જતું ને એટલું દુઃખ લાગ્યું હતું.
હમ હમ ઓહો. હમ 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 હમ
એટલે અચાનક ભગવાને જ્યારે આઠ ત્રણની જતી રહી હતી ત્યાંનો એમનો ફોટો લગાવ્યો અને મન થાય ત્યારે જો.
બરાબર. એટલે તમે ફોટો લગાવ્યો છે ને તારીખે મારી છે નહીં કે આઠ ત્રણ બે હજાર ચોવીસ, લીલી અને ટીલું, ટીલી, લીલી ને ટીલી, એટલે ટીલું.
હા, એટલે આપણને યાદ રહે. હમ બંને વસ્તીને બહુ ચાહનાવાળી વાસળી હતી.
બરાબર બરાબર.
ભગવાન એમને હારા કરે વાહો હાલે, બીજું તો શું.
પણ એક વસ્તુ પરેશભાઈ સારી કહેવાય કે ભરતભાઈએ સેવા તો બધા કરે છે, પણ એમની આર્યા સેવા અને આવી રીતે ફોટા લગાવવા જે આ અત્યારે હાલ છે નહીં, બરોબર છે, દેવ થઈ ગઈ કહેવાય, પણ અત્યારે એમના ફોટા લગાવેલા છે એટલે એ એક બહુ મોટી વસ્તુ કહેવાય ને આપણને થોડું ગમ્યું એમ કે આટલો બધો ગાય પ્રત્યે પ્રેમ છે ભરતભાઈને એમ.
હા હા. પછી એક નંદી રાખું છું, આનું નામ છે ચેર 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 ચેર.
બરાબર. હમ
આ કોકરેજ ઓરિજિનલ નંદી છે.
બરાબર.
આપણે ગૌ માતા રાખીએ છીએ તો જેટલું બને એટલું નેચરલ બ્રીડિંગ થાય એટલે આપણને બહુ ગમે, એટલે એના માટે હું સ્પેશિયલ આ નંદી લાવ્યો છું.
હમ હમ બરાબર.
બીજોને પણ કરાવીએ, બહાર જવા ના થાય, નેચરલ બ્રીડિંગ થાય એટલું ગૌ માતા માટે સારું ને અમુક ટાઈમે બીજોને પણ આપણે કરાવતા રહીએ.
હમ હમ સારું સારું. બરાબર બરાબર બરાબર. તો ભરતભાઈ, મારો એક પ્રશ્ન હતો કે અત્યારે લોકો એમ કહે છે કે ભેંસનું દૂધ છે એ કદાચ સાઠ એક રૂપિયે લીટર છે અને ગાયના દૂધના એ દેશી ગાયના દૂધના મને જાણું છું તો સુધી સાઠ સિત્તેર રૂપિયા છે, બરોબર છે? તો વસ્તી એમ કહે છે કે જો ભેંસના દૂધના સાઠ રૂપિયા હોય તો પછી પતળું દૂધ આ ગાયનું આવે સાઠ સિત્તેર રૂપિયા શું કરાવે લેવું, ભેંસનું જ પીવું ને એમ.
હમ
તો એ મને પ્રશ્ન છે થોડોક, તમે મને એ સમજાવો કે ગાયના દૂધથી ને ભેંસના દૂધથી શું શું ફાયદા થાય છે અને શું શું રિઝલ્ટ મળે એમ.
જો જો ભેંસનું દૂધ તો પહેલાં આવે ને છ સાત ફેટનું દૂધ આવે, એટલે ડેરીમાં દૂધ તમે ભરાવો ને તો તમારે સાઠ સિત્તેર એંસી રૂપિયા જતું હોય, અને એનું દૂધ તમે ગાયનું ભરાવો ને તો ત્રણથી ચાર ફેટનું હોય, તો ડેરીમાં તમને પાંત્રીસથી ચાલીસ રૂપિયા ભાવ પડતો હોય.
હમ બરાબર. હમ બરાબર. હમ હમ મળે. હમ હમ
પણ જે લોકો સમજે છે કે આપણે ગાયનું દૂધ ખાવું જ છે, અત્યારે ધારો કે હું થરામાં રહું છું, અત્યારે લગભગ ડૉક્ટર છે, ઠક્કર છે, અન્ય સમાજના લોકો અહીંયા સિત્તેર રૂપિયા દૂધ લેવા આવે છે.
હા. હમ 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 હમ
એટલે સિત્તેર રૂપિયા ચમ લેવા આવે? એક તો એમ ડૉક્ટરો લેવા, થરાના લગભગ બે ત્રણ ડૉક્ટર મારું દૂધ લઈ જાય, અને એમાં જે મેં Kathiyavadi gay લાવ્યું ને એનું તો મને કે તમે સો રૂપિયા લો પણ એ દૂધ એનું મને આપો, એ થોડું ફેટમાં ઊંચું આવે ને ક્વોલિટી આવે.
ડૉક્ટરો લેવા આવે છે. હમ બરાબર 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 બરાબર. હમ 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 હમ
મેન ગાયનું દૂધ એ ટુ મિલ્ક આવે, એટલે એકદમ પતળું, અને તમારે નાનું બેબી કે છોકરું હોય ને તો ડૉક્ટર સલાહ આપે કે તમે એને ભાઈ ગાયનું દૂધ આપજો, ભેંસનું ના, એટલે પાચન થઈ જાય, અને એટલું મેન વસ્તુ છે.
હમ ભેંસનું ના આપતા એ જાડું પડે એટલે. હા હા હા.
અને બીજી વસ્તુ કે તમે કાયમ તમે ગાયનું દૂધ એક લીટર પીવો, બે લીટર પીવો, તમને કોઈ પ્રોબ્લેમ ના થાય.
બરાબર.
અને ભેંસનું દૂધ તમે બે લીટર પીવો ને તમે સૂઈ જાઓ.
હમ હમ હા હા, વાત સાચી.
મારે આ એક ભેંસ છે અને એક ગાય વીએ નથી.
હમ હમ બરાબર.
આ ભેંસનું હું પાડું ધવરાવું ને એટલે પાડું દૂધ પીને સૂઈ જાય, અને ગાયનું રેટલું દૂધ પાવું ને રેટલું મસ્તી કરે, એટલે દાખલો છે.
હા હા. હમ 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 બરાબર.
અને તમે કાયમી સેવન કરો ને તો ગાયનું દૂધ બેસ્ટ બેસ્ટ ને બેસ્ટ.
હા હા. એ તો ભરતભાઈ આપણા આયુર્વેદિકની અંદર ને ઋષિમુનિઓએ કહેતા ને કે ગાયનું દૂધ, દેશી ગાયનું, પછી ગીરની ગાય છે, કોઈ પણ ગાયનું દૂધ પીવો, બરોબર છે, એ અતિ ઉત્તમ કહેવાય ભેંસના દૂધ કરતાં, અને ઘણા બધા રોગો એ એનાથી મટી જાય છે એમ.
પછી પછી તમે કાયમી સેવન કરો ને તમારે કેન્સર જેવું કોકને હોય તો મટી જાય, તમને તો થવાનો પ્રશ્ન આવતો જ નહીં.
બરાબર બરાબર.
તમારે કાલનો દાખલો હાલો, હું અચાનક પરમદાર બીમાર પડ્યો, રિપોર્ટ કરાવ્યો, મને કે તમારે ટાઈફોઇડ છે.
હમ હમ હમ
રિપોર્ટ કરીને આવ્યો, મને કે તમે બે દિવસ આરામ કરજો.
હમ
મેં અહીંયા આવી ગાયનું દૂધ પીધું અને ત્રણ ટાઈમ પેલી ગાયનું ગૌમૂત્રનું સેવન કર્યું.
હમ હમ હમ
આજ રિપોર્ટ કરે ટાઈફોઇડ નહીં.
શું વાત છે કહો! એટલે ગૌમૂત્ર, ગૌમૂત્રની અંદર પણ આટલો બધો પાવર છે એમ, બરોબર?
આ દાખલો એટલે તમારે કોઈ પણ વાયરસને ડિલીટ કરી નાખે.
હા હા, વાત સાચી, વાત સાચી.
મેં કાલે વ્લોગમાં બધાને કીધું કે ભાઈ વ્લોગ બે દિવસ નહીં આવે, મને ડૉક્ટરે આરામ કરો, પણ આજ વ્લોગ તમે આયા બની ગયો.
<laughs> ના ના, વાત સાચી.
એટલે ગૌમૂત્રની એટલી તાકાત છે.
અને ગાયની તો સેવા કરવી જરૂરી છે.
હમ
અને અમે તમારા જોડે આવ્યા અને તમે અમને સરસ મજાનો આવકારો આલ્યો અને અમને તમારા જોડે આ વાત કરવાની મજા આવી અને આટલું અમને જાણકારી મળી કે આ બધું ગાયની સેવા કરવા શું શું ફાયદા થાય છે અને તમે કેટલી મહેનત કરો છો, બરોબર છે?
અને ભાઈ આપણે તો શરૂઆત કરી હતી ને તો સોશિયલ મીડિયામાં લોકોને એવું જ કીધું કે ભાઈ આપણું કામકાજ કેવું છે કે મારા વિડીયો જોઈને કોઈ ગાય બચશે ને તો મને પુણ્ય જ છે.
હા. હમ હમ હા હા, વાત સાચી.
અને અત્યારે આપણી ગૌશાળાઓ આટલું કામ કરી રહી છે, એ ગૌશાળાને આપણે ક્યારે બચાવી કે છે?
હમ હમ
જ્યારે આપણે ઘરે ઘરે ગાયો રાખશો, એક ઘરે એક ગાય હશે ને ત્યારે ગૌશાળાઓને થોડી ફ્રી થાય.
સો ટકા. હમ હમ સો ટકા, સો ટકા.
તમે અત્યારની ગૌશાળાઓ ભાભરની તમે જુઓ તો કેટલું કામ કરી રહી છે.
હમ વાત સાચી. ના ના, વાત સાચી. તો ભરતભાઈ, તમે આટલી બધી માહિતી આલી, અમને ખૂબ મજા આવી અને હું તમારા તબેલામાં અને તમારા જે ખેતરની અંદર અમને ફરીને ખૂબ મજા આવી. અને મારા દર્શક મિત્રોને કહું છું કે ભરતભાઈ જેવા લોકો ઘણાય છે જે ગાયોની સેવા કરે છે અને ભરતભાઈ પણ છે, તો ખૂબ સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખૂબ ખૂબ મજા આવી. અને કદાચ વળી પાછું આવવાનું થશે તો સો ટકા અમે તમારી મુલાકાત ફરીથી લેશું.
અને Gujju bhai તમે પણ આજે મોટો વ્લોગ ગુજરાતીમાં ગૌ માતાથી ચાલુ કર્યું છે, તો ગૌ માતાને પ્રાર્થના કે તમારા વ્લોગ વનવે હેડવા મળે.
હા હા હા. હમ હમ
અને ભાઈઓ બધા સપોર્ટ કરજો. Gujju bhai ને ગૌ માતા પ્રત્યે આટલી લાગણી હતી તો સ્પેશિયલ થરા આવીને વિડીયો બનાવ્યો, તો ભાઈ બધા સપોર્ટ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ.
જય.